મિત્રો, ચારે બાજુ તમે આ કપાસ જોશો તો એની ફૂટ, વિકાસ, ગ્રીનરી બધું ટોટલી જબરજસ્ત રિઝલ્ટ મળેલું છે. એની તમે ગ્રીનરી એવું જોઈ શકો છો. આ નજીક બતાવવા, આ નજીક મિત્રો તમે જોઈ શકો છો કે કેટલું જબરજસ્ત રિઝલ્ટ છે આ. નમસ્કાર ખેડૂત મિત્રો, પછી આપણે આવી ગયા છે કાઠિયાવાડની ભૂમિ ઉપર કે જ્યાં આગળ આજે હું તમને એક જબરજસ્ત પરિણામ બતાવવા જઈ રહ્યો છું, જે કહેવાય કપાસની અંદર. તો કપાસની પાકની અંદર આપણી જય પરિવર્તનની એગ્રી પરિવર્તન જે પ્રોડક્ટ છે અને જે રિઝલ્ટ મળ્યું છે, તો એ માહિતી આજે લેવા આવ્યા છે. તો પહેલાં આ વિડીયો બતાવી દો બધાને, આ રિઝલ્ટ બતાવો. મિત્રો, ચારે બાજુ તમે આ કપાસ જોશો તો એની ફૂટ, વિકાસ, ગ્રીનરી બધું ટોટલી જબરજસ્ત રિઝલ્ટ મળેલું છે. એની તમે ગ્રીનરી એવું જોઈ શકો છો. આ નજીક બતાવવા, આ નજીક મિત્રો તમે જોઈ શકો છો કે કેટલું જબરજસ્ત રિઝલ્ટ છે આ. આટલું બેસ્ટ રિઝલ્ટ જે અપાવ્યું છે એ ખેડૂતની આપણે મુલાકાત કરીશું. નમસ્કાર, શું નામ છે તમારું?
નમસ્કાર. કિરણ ચોવટિયા.
કિરણ છોવટિયા.
ચોવટિયા,
અને આપણા કિરણભાઈ ગામ કયું?
ભદ્રાવળ,
ભદ્રાવળ ગામ છે, તાલુકો અને જિલ્લો?
તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર.
ઓકે, તો મિત્રો આ એમનું એડ્રેસ છે. તો કિરણભાઈ, આ જે તમારી કપાસની ખેતી છે, બરાબર, આ કેટલા વીઘામાં છે?
4 વીઘામાં.
4 વીઘામાં મિત્રો કપાસની એમણે ખેતી કરેલી છે. તો આની અંદર તમે અમારી આ પ્રોડક્ટ જય પરિવર્તનની વાપરી છે, તો આમાં તકલીફ શું હતી?
હા, તકલીફમાં ફૂલનો જ્યારે ટાઈમ હતો ત્યારે ફૂલ ઓછા હતા અને ફાલ બરોબર હતો નહીં, એ માટે આપણે યુઝ કર્યો છે.
હા, ઓકે. મિત્રો, એમની આ કપાસની અવસ્થામાં ફૂલનું ફ્લાવરિંગ જે આવવું જોઈએ ઓછા પ્રમાણમાં હતું અને જે પાક બેસવો જોઈએ બેસતો નહોતો.
નહોતો
ઓકે, તો એવામાં તમે સંપર્ક કોનો કર્યો?
સંપર્ક નરેન્દ્રસિંહનો.
મિત્રો, નરેન્દ્રસિંહજીભાઈ છે જે અમારી સાથે જય પરિવર્તન કંપની સાથે કામ કરી રહ્યા છે, એમને સંપર્ક કર્યો. તો નરેન્દ્રભાઈ તમને શું સજેસ્ટ કર્યું?
એમને મને કીધું કે એમના માટે દવાનો તમને જે કોર્સ આવે છે એ એકવાર તમે યુઝ કરી જુઓ એટલે તમને રિઝલ્ટ ચોક્કસથી મળશે.
હા હા, ઓકે, તો
અને મેં ફર્સ્ટ સ્પ્રે કર્યો જ છે હજી અને મને રિઝલ્ટ સામે બતાવી
હા, ઓકે, તો એમને મિત્રો નરેન્દ્રભાઈ જે ટ્રીટમેન્ટ કરેલી છે આપણી આ ક્રોપ પરિવર્તન FT 82 અને બ્લૂમ ફાસ્ટ, આ જે 3 દવા મિત્રો આપણી આવે છે, આ 3 દવાના કિરણભાઈ સ્પ્રે કેટલી વાર થયા?
એકવાર.
એક જ વાર ને?
હા,
હવે શું રિઝલ્ટ શું કહેવા માંગો છો? નજીક લાવજો કેમેરો.
રિઝલ્ટની અંદર મારે ફ્લાવરિંગમાં પણ સારું છે અને ઉત્પાદન પણ બહુ મસ્ત છે.
હા,
અત્યારે દેખાય જ છે, છોડની અંદર બતાવે.
ઓકે, દેખાય જ છે હે ને? તો ઉત્પાદનમાં ફરક રહેશે આ વખત 100%?
હા, રહેશે 100%.
તો જે ખેડૂત મિત્રો આ વિડીયો જોતા હોય, જેમને કપાસની અંદર ફ્લાવરિંગનો પ્રોબ્લેમ છે, પ્રોડક્શનનો પ્રોબ્લેમ છે, તો આ દવા વિશે તમે શું કહેવા માંગો છો?
આ દવાનો યુઝ કરવાથી એક પણ પ્રોબ્લેમ રહે નહીં,
ફૂટ વિકાસ ને પ્રોડક્શન વધે.
વધે.
અને ખર્ચામાં કેવું છે, પોસાય એવી છે, મોંઘી પડે?
આ પોસાય એવી છે, નહીં ન પડે.
મિત્રો, આપણી દવા પણ ખેડૂતને પોસાય એવી છે, ઓછા ખર્ચે સારામાં સારું પ્રોડક્શન વધારો કરવાની આપણી આ પ્રોડક્ટ આવે છે. તો કિરણભાઈ, તમે જે માહિતી આપી બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને છેલ્લે લાસ્ટમાં એ જે રિઝલ્ટ છે એ રિઝલ્ટ તમારી નજર સમક્ષ હું બતાવી દઈશ. આ તમે જોઈ શકો છો કે દરેક ડાળી ઉપર જબરજસ્ત ફ્લાવરિંગ આખા પાકની અંદર આવી ગયું છે. જે 4 વીઘાનો પાક છે, કોઈ જાતનો પ્રશ્ન છે નહીં. તો કિરણભાઈ, તમે જે માહિતી આપી બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Thank you so much.